નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં નવસારી બીએસસી એગ્રીકલ્ચર નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આજે આપણે આ વિડીયોમાં ધાણાની વાવેતર પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે જાણીએ કે કયા કયા ટોપિક કવર કરીશું. તો જો વાત કરવા જઈએ તો કઈ રીતે વાવેતર થાય છે ધાણાનું, અથવા તો જે ધાણી છે તેનું વાવેતર કેવી રીતે થાય છે, ધાણા અને ધાણી વચ્ચે શું તફાવત છે, કયા સમયે વાવેતર કરેલું હોય અને પાયાનું ખાતર કયું આપેલું હોય તો વધારે સારું ઉત્પાદન મળી શકે. આ સિવાય ધાણાની ઉત્તમ વેરાયટીઓ કઈ છે કે જે વધારે ઉત્પાદન આપે છે. આ સાથે એની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ પણ ઓછું આવતું હોય. પિયત અને નિંદામણનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તે પણ આ માહિતી આપણે મેળવીશું. લીલા ધાણા માટે શું કરવું જોઈએ કે જેથી કરીને બજારમાં સારી રીતે આપણને વેચાણ ભાવ મળી શકે અને એની અંદર કયા કયા રોગ અને જીવાત આવે છે અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું જોઈએ, તો તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ કે ક્યારા પદ્ધતિ દ્વારા જે ધાણાનું વાવેતર કરવામાં આવે છે તો એની અંદર બે રીતે વાવેતર થાય છે. એક તો છૂટા દાંતે, એટલે કે અગિયારથી સત્તર દાંતે વાવેતર કરવામાં આવે છે. તો એની અંદર બે રીતે લોકો વાવેતર કરતા હોય છે. એક તો આખા ધાણા, જો એ આખા ધાણા નાખવામાં આવે તો તેનો બીજ દર છે એ અંદાજે પોણા ત્રણથી ત્રણ કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે, અને ફાડા કરીને નાખે તો અઢીથી પોણા ત્રણ કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બીજ દર જોઈતો હોય છે. બીજું છે પાટલિયા ધાણા, કે જે ચારથી છ દાંતે વાવેતર થતું હોય તેની અંદર જો આખા ધાણા નાખવામાં આવે તો અઢીથી પોણા ત્રણ કિલો સોળ ગુઠાના વીઘામાં, અને ફાડા નાખવામાં આવે તો સવા બેથી અઢી કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બીજ દર જોઈતો હોય છે. અને આ બંને છે એ ટ્રેક્ટર દ્વારા વાવેતર કરી શકાય છે. હવે ક્યારા કેવા કરવા જોઈએ તો કે ક્યારા છે એ હંમેશા ટૂંકા રાખવા જોઈએ, પહોળા અને ટૂંકા રાખવા જોઈએ, અને તેની લંબાઈ છે એ આપણે ઉગમણી આથમણી એટલે કે પૂર્વ પશ્ચિમ દિશાની અંદર રાખવી જોઈએ. પાણી ખાસ ન ભરાતું હોય એ માટે થઈને ટૂંકા અને સાંકડા જે ક્યારા છે એ કરી શકાય. જરૂર મુજબ પાળ કરવી જોઈએ અને પાહ વધારે પ્રમાણમાં ઊંડી ના કરવી જોઈએ, જેથી મૂળનો વૃદ્ધિ અને વિકાસ સારી રીતે થઈ શકે અને પાણી ભરાવાનો પ્રશ્ન ના રહે, એટલે સુકારાનો પ્રશ્ન પણ ના આવે. ધાણીનું જે વાવેતર કરવામાં આવે છે કે જે ધાણા કરતાં સાઇઝમાં થોડીક નાની હોય છે, તો તેની અંદર અગિયારથી સત્તર દાંતે વાવેતર થાય છે. આખી ધાણી વાવેતર થાય તો સવા બેથી અઢી કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે, અને જો ફાડાનું વાવેતર કરવામાં આવે તો બેથી સવા બે કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે જોતું હોય છે. જેવી રીતે ધાણાનું વાવેતર થાય છે તેવી જ રીતે ધાણીનું પણ પાટલીય ધાણી કહેવાય છે, કે ચારથી છ દાંતે વાવેતર થતું હોય છે. આની અંદર જો આખા ધાણી આખી રાખવામાં આવે તો સવા બેથી અઢી કિલો અને ફાડા કરવામાં આવે તો બે કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે જોઈએ છે. હવે ધાણાને આખા વાવવાથી કયા કયા ફાયદા થાય તો કે છોડ એકદમ જુસ્સાદાર નીકળે, એટલે એનો વૃદ્ધિ અને વિકાસ ઝડપથી થાય, એનું જે દાંડર અથવા તો જે થડ કહીએ એ મજબૂત થાય છે, જેને કારણે ઢળવાનો પ્રશ્ન ઓછો રહે છે.
હવે ધાણાને ફાડા કરીને વાવીએ તો શું ફાયદા થાય? તો કે એક તો ઉગાવો ઝડપી મળે. જો આખા દાણા વાવેતર કરેલા હોય એની કરતાં એકથી બે દિવસ વહેલો ઉગાવો મળે છે અને એક સરખો ઉગાવો આવે છે. બીજ માવજત છે એ એકદમ અસરકારક રીતે કરી શકીએ, બંને રીતે બંને બાજુ વ્યવસ્થિત કોટિંગ થઈ જાય. સુકારાનો પ્રશ્ન ઓછો જોવા મળે અને બીજનું પ્રમાણ છે એ આખા ધાણા કરતાં ફાડાની અંદર ઘટી જાય છે. હવે ધાણા અને ધાણી વચ્ચેની બેયનો તફાવત જોઈએ તો જે દાણાની કદની વાત કરવા જઈએ કે દાણાની સાઇઝ છે એ ધાણાની અંદર થોડોક મોટો દાણો હોય છે, જ્યારે ધાણીની અંદર દાણો નાનો હોય છે. બજાર ભાવની વાત કરીએ તો ધાણાના બજાર ભાવ છે એ ધાણીની કમ્પેરિઝનમાં ઓછા જોવા મળે. બીજ દરની વાત કરીએ તો દાણાની સાઇઝ છે એ ધાણાની મોટી છે એટલે બીજ દર વધારે જોઈએ, જ્યારે ધાણીનો બીજ દર છે એ ઓછો જોઈએ. ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરવા જોઈએ તો ધાણી કરતાં ધાણાનું ઉત્પાદન છે એ વધારે મળે છે. ઊંચાઈની વાત કરવા જઈએ તો તેની અંદર પણ ધાણાની ઊંચાઈ છે એ ધાણી કરતાં વધારે જોવા મળતી હોય છે. સુકારા આવવાની શક્યતાની વાત કરીએ તો ધાણાની અંદર જે વેરાયટીઓ છે તેની સામે રોગ પ્રતિરોધક ક્ષમતા ઓછી જોવા મળે છે ધાણીની કમ્પેરિઝનમાં, જેને કારણે ધાણાની અંદર સુકારા આવવાની શક્યતા વધી જાય છે. હવે ઢળવાના પ્રશ્નની વાત કરીએ તો ધાણાની ઊંચાઈ વધારે હોવાને કારણે છોડ ઢળવાનો પ્રશ્ન રહે છે, જાણે ધાણી છે એનો છોડ કદમાં નાનો હોવાને કારણે ઢળવાનો પ્રશ્ન રહેતો નથી. પાકની અવસ્થાએ કોઈ ખાસ કાળજી રાખવાની ધાણાની અંદર જરૂર પડતી નથી, જ્યારે ધાણીની અંદર રહે છે. હવે વાત કરવા જઈએ તો ધાણાની અંદર છે એ અત્યારે ફુલે ભીમા કરીને વેરાયટી છે, જ્યારે ધાણીની અંદર ફુલે માહી કરીને વેરાયટી આવે છે. વાવેતર સમયની વાત કરીએ તો પહેલી નવેમ્બરથી લઈ અને દસ ડિસેમ્બર સુધી વાવેતર કરી શકાય છે અને પાકવાના દિવસોને ધ્યાનમાં રાખીને વાવેતર કરવું જોઈએ. ઘણી એવી વેરાયટી છે કે જે લાંબા સમયગાળે પાકતી હોય તો તેને વાવેતર વહેલું કરવાની જરૂરિયાત રહેતી હોય છે. સમયસર પાકતી વેરાયટીને આપણે પહેલી નવેમ્બરથી લઈ અને દસ ડિસેમ્બર સુધી વાવેતર કરી શકીએ છીએ. હવે ધાણાની વાવેતર પદ્ધતિ વિશે વાત કરીએ તો એમાં પાયાના ખાતરમાં શું શું નાખી શકાય? તો કે બારથી પંદર કિલો સોળ ગુઠાના વીઘામાં ડીએપી, આ સાથે પાંચ કિલો સૂક્ષ્મ માઇક જે સૂક્ષ્મ પોષક તત્વો આવે છે અથવા તો માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે તે, અને એની સાથે સાથે આપણે સવાથી દોઢ કિલોની આસપાસ જે રીમઝીમ જેલ આવે છે તેનો ઉપયોગ કરી શકીએ, જે એવા ખેતર અથવા તો એવા ખેડૂત મિત્રો માટે છે કે જેને પાણીની સમસ્યા બહુ વધારે પ્રમાણમાં જરૂર જોવા મળે છે, તો તેના માટે રીમઝીમ જેલ છે એ બેસ્ટ છે. હવે ઘણા ખેડૂત મિત્રો ડીએપીનો ઉપયોગ નથી કરતા. આવા સમયે બારથી પંદર કિલો સોળ ગુઠાના વીઘામાં બાર બત્રીસ સોળ એનપીકે ખાતર આવે છે તેનો ઉપયોગ કરી શકાય. તેની સાથે બે કિલો ઝીંક સલ્ફેટ અને સવાથી દોઢ કિલો છે એ રીમઝીમ જેલનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ધાણાની ઉત્તમ જાતની વાત કરવા જઈએ તો ફુલે માહી છે, ગુજરાત ધાણા ત્રણ છે અને ફુલે ભીમા, આ ત્રણેય વેરાયટી છે. પિયત વ્યવસ્થાપનની વાત કરીએ તો બેથી ત્રણ પિયત ઉગાડવા માટે આપતા હોય છે, ત્યાર પછી ત્રણથી ચાર પિયત જમીન, આબોહવાની પરિસ્થિતિ કેવી છે એ પ્રમાણે ખેડૂત આપતા હોય છે. હવે અહીંયા ખાસ ધ્યાન એ રાખવાની જરૂર છે કે પિયતનું વ્યવસ્થાપન છે એ તમારા વિસ્તાર અને તમારી જમીનની જે અનુકૂળતા છે એ પ્રમાણે તમે બદલી શકો છો.
નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો જે પાટલિયા ધાણા છે કે ચારથી છ દાતાએ વાવેતર કરેલું છે એની અંદર ટ્રેક્ટર દ્વારા નિંદામણ નિયંત્રણ કરી શકાય છે. બલૂન અથવા તો જે મોરપગા કહીએ એની ચલાવતી વખતે થોડું કપડું વીંટાળીને વાવેતર કરવામાં આવે, વ્યવસ્થિત ચલાવવામાં આવે તો ઓછી પાળી ચડે અને એને કારણે છોડ છે એનો વ્યવસ્થિત વૃદ્ધિ અને વિકાસ થતો હોય છે. હવે ધાણાની વાવણી કે રોપણી પહેલાં છાંટવામાં આવતી કઈ કઈ નિંદામણનાશક છે તો એની અંદર ભાઈ પેન્ડેમિથેલિન ત્રીસ ટકા છે એનો ઉપયોગ કરી શકાય. ધાનુકોપના નામથી આવે છે, સો એમએલ પ્રતિ પંપનો ડોઝ છે, ધાનુકા એગ્રીટેક કંપનીનું આવે છે. હવે વાવણી કે અને રોપણી થઈ ગયા પછી જો તમારે છંટકાવ કરવામાં આવે, પણ ઉગાવો આવી ગયા, કોઈ પણ ધાણાના છોડ છે એ ઉગે એની પહેલાં તમારે દવાનો છંટકાવ કરવો હોય તો ગ્લુફોસિનેટ એમોનિયમ કરીને આવે છે તેર પોઈન્ટ પાંચ ટકા, તેનો ઉપયોગ કરી શકાય. સ્વીપ પાવરના નામથી બજારની અંદર મળે છે, તેનો સો એમએલ પ્રતિ પંપ યુપીએલ કંપની દ્વારા વેચાણ ચાલુ હોય એ તમે છંટકાવ કરી શકો છો. હવે પાળિયા જે ચડાવવામાં આવે છે તો ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન આવતો હોય છે કે આનો ફાયદો શું થાય, તો કે એક તો વ્યવસ્થિત ભેજ સચવાઈ રહે છે, પાણીનો ભરાવો છે એ એકદમ ઓળમાંથી નીકળી જાય, ઢળવાના પ્રશ્ન ઓછા થઈ જાય કારણ કે એની અંદર છોડને મજબૂતાઈ મળી રહે છે એટલા માટે. પાટલિયા ધાણામાં હવા મળવાથી ફૂલ ખરવાનો કે ફૂગનો પ્રશ્ન ઓછો જોવા મળે. પાડા કરેલા હોય એટલે વ્યવસ્થિત એનો વૃદ્ધિ અને વિકાસ થાય છે અને વચ્ચે જગ્યા રહે એના કારણે એને ફૂલ ખરવાના અને ફૂગના જે પ્રશ્ન ભેજવાળા વાતાવરણને કારણે થતા હોય એ ઓછા થઈ જાય. આ સિવાય દાણાની ક્વોલિટી છે એ સારી મળે અને દાણાની ક્વોલિટી સારી મળે એટલે બજાર ભાવ પણ સારો જ મળે. બજારમાં જે લીલા ધાણા જોવા મળતા હોય છે એનો ભાવ વધુ મળતો હોય છે, તો તેના માટે આપણે શું શું કરી શકીએ તો કે પાકવાના દસથી પંદર દિવસ પહેલાં જે સારો ઊંચ ફૂગનાશક જેમ કે NATIVO આવે છે, ટેબુકોનાઝોલ પચાસ ટકા અને ટ્રિફ્લોક્સીસ્ટોર્બિન છે પચીસ ટકાવાળું, એને સાડા સાત ગ્રામ લઈ એક પંપની અંદર અને તમે છંટકાવ કરી શકો. એની સાથે જીરો જીરો પચાસ પોટેશિયમ ફોસ્ફેટ જે આવે છે એ અને ProGibb Gibbrelic Acid નેવું ટકા છે એનો સ્પ્રે કરાવી શકાય, જેથી કરીને દાણાની ક્વોલિટી એકદમ સારી મળે અને દાણાની ક્વોલિટી સારી મળે એટલે બજાર ભાવ વધારે જ મળે. હવે પાકને એકથી બે દિવસ પહેલાં વહેલો વાઢી લઈ અને એકદમ એની અંદર શું કહેવાય કે કપડાં છે અથવા તો કોઈ જે આપણી પાસે સાડીઓ પડી હોય એનામાં પૂડા સામસામા વીંટી દેવા જોઈએ કે વ્યવસ્થિત પૂડાની સુરીઓ તૈયાર કરવી જોઈએ કે જેથી કરીને એનો કલર જળવાઈ રહે. હવે લીલા ધાણાના બજારમાં સારો ભાવ મળે છે પણ એ વજનમાં હળવા હોય છે અને એને ભેજનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોય એટલા માટે લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતા નથી અને એને પ્લાસ્ટિક કે જે પીપી બેગમાં આવે એની અંદર ન ભરવા જોઈએ કારણ કે એની અંદર ફૂગ લાગવાના પ્રશ્ન વધી જતા હોય છે. એટલા માટે જે ખેડૂત મિત્રોને તરત જ બજારની અંદર વેચાણ કરી દેવું છે તો તેના માટે લીલા ધાણા છે એ વધારે અનુકૂળ રહે છે. હવે જે ખેડૂત મિત્રો છે એ લાંબા સમય સુધી સાચવી અને પછી વેચાણ કરતા હોય તો એને પૂરેપૂરો પાક આવવાથી ત્યાર પછી જ વાઢવાનું ચાલુ કરવું જોઈએ કે જેથી કરીને વજન પણ પૂરો મળી રહે. આ સિવાય ભેજનું છે એ પ્રમાણ વ્યવસ્થિત રહે કે જેથી કરીને સાચવણી કરવામાં કોઈ પ્રશ્ન ન આવે. પાકવાના દિવસોની વાત કરીએ તો ફુલે ભીમા છે એ સોથી એકસો પાંચ દિવસની અંદર પાકી જાય છે, જ્યારે ગુજરાત ધાણા ત્રણ વેરાયટી છે એ એકસો દસેક દિવસ જેવો ટાઈમ લે છે અને ફુલે માહી છે એ એકસો દસથી એકસો પંદર દિવસ જેવો ટાઈમ લેતી હોય છે. ધન્યવાદ.